અમરેલીમાં દારૂબંધીના ધજાગરા ઉડ્યા. તોરી રામપુર ગામે ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું. ઘરેથી ખુલ્લેઆમ કોથળીઓમાં દારૂ અપાતો હોવાનો વિડીયો વાયરલ બન્યો. પોલીસની ચિંતા વધી, કારણ કે પોલીસને હપ્તા આપતા હોવાનો પણ વિડીયોમાં ઉલ્લેખ કરાયો છે. વડિયા પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે.
તમારા પાસે કેટલું છે? કેટલા? પાંચમાં તો નો ભેગું થાય.
મેં તો 5 જ દીધા. 2-3 મહિને દેવાનું હોય કે દીધા દીધ ન થવાનું હોય. હમણાં માંગ્યા હતા, મેં કીધું નથી હો ભાઈ, એક રૂપિયો નથી. પૂછી શકે મોઢા કહું દીધો મને કઈ બહેન કરતી, બહેન તો થા જ નહીં, કેમ કે આપણી પાસે પૈસા લીધા એટલે આપણે ફૂગું જઈએ ને બહેન બહેન નહીં થાય.
અત્યારે કોણ છે ભીડમાં?
ઈવડો ઈ સુખદેવ જ છે.
સુખુબા દરબાર.
એક બીજો આવ્યો નવો. હાલો, હા,
આવડાને ત્યાં બાટો દેડે લાઈનમાં મૂકી દીધો ને.
કોણ
હાલો, સાઈડમાં રાખો, હાલો ગાડી.
ક્યાં છો પણ?
ઓછે.
આવો હમણાં હાલ.
ગાડી સાઈડ બાઈડમાં જાય.
સુખદેવભાઈ લે છે એમ ને હમણાં?
ઓલો હતો એ થોડોક વાય
કાવ છે એમાં દેશી આખું?
ઓલો હતો
કોણ?
એ ઓલો અશોક સિંહ, એટલે એક નંબરનો બદલી થવું પડે.
તમે પણ દેશી પણ ઠેલામાં લઈને રખડતા છો.
દેશી થેલા પાડે. વિલાયતી કરવી પડે છે આમાં. આ ફોન આવ્યો ને હવે એને કીધું લઈ આવવાનું.